સતત આગળ વધી રહ્યો છે, જેને પગલે ગઈકાલે 5 વર્ષનું ઊંચું તાપમાન રહ્યું. તાપમાનનો પારો 43.7 ડિગ્રી સુધી પહોંચ્યો. આજે અને આવતીકાલે પણ ગરમી સતત વધતી રહેશે તેવી આગાહીને પગલે તંત્ર એલર્ટ થઈ ગયું. સાથે લોકોને ગરમીના સમયગાળા દરમિયાન ઘરની બહાર ન નીકળવાની અપીલ અને સલાહ આપવામાં આવી. ત્યારે હવામાન વિભાગ દ્વારા વધુ 2 દિવસ ગરમી પડવાની આગાહી કરવામાં આવી છે.
છેલ્લા 6 દિવસથી જોઈએ છે કે જે તાપમાન છે એ 43થી લઈ અને 45 અને અમુક જગ્યાએ 45 ડિગ્રી સેન્ટીગ્રેડ કરતાં પણ ઊંચું નોંધાયેલ છે. જ્યારે આપણે Junagadh ની જો વાત કરવામાં આવે તો Junagadhમાં આ સિઝનમાં ઊંચામાં ઊંચું તાપમાન છે એ 44.7 ડિગ્રી સેન્ટીગ્રેડ છે, જે ગઈકાલે નોંધાયેલ હતું, જે આ સિઝનનું ઊંચામાં ઊંચું તાપમાન છે. સાથે સાથે જે આ તાપમાન છે એ આપને 2019 ની સાલ છે કે જે વર્ષ છે તેમાં પણ 44.7 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન છે નોંધાયેલ હતું. એટલે આપણે કહી શકીએ કે ત્યારબાદ ફરી 2024માં તાપમાન નોંધાયેલ છે. એટલે 4 વર્ષ પછી જે આ ઊંચું તાપમાન છે આપને મે મહિનામાં ઉનાળુ સિઝનમાં આપને જોવા મળેલું છે Junagadh ખાતે. અને આને લઈ અને આગામી હજી પણ હીટવેવની શક્યતાઓ ભારત હવામાન વિભાગ દ્વારા પણ આગામી 5 દિવસ માટે હજી ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે અને અમુક જગ્યાએ યલો એલર્ટ પણ આપવામાં આવેલું છે. જ્યારે મધ્ય Gujaratના ભાગો છે જેમાં રેડ એલર્ટ પણ આપણે આપવામાં આવેલું છે. તો આગામી હજી 3થી 4 દિવસ હજી પણ ગરમીનો પારો છે એ 44થી 45 ડિગ્રી સેન્ટીગ્રેડ રહેવા પામશે. તો તેની તકેદારી લઈ અને બિનજરૂરી આપણે કામ ના હોય તો બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને આપણે વધારે પ્રમાણમાં પાણી પીવું જોઈએ. તરસ ના હોવા છતાં પણ પાણી વધારે પ્રમાણમાં આપણે પીવું જોઈએ, જેથી આપણે ડિહાઇડ્રેશન જોવા ન મળે. અને બહાર નીકળવાનું જો થાય તો તેની સામે આપણે ઊન અથવા તો સુતરાઉના જે કપડાઓ છે અને સફેદ કલરના જે કપડાઓ છે એનો પસંદગી આપણે પહેલાં કરવી જોઈએ.
જિલ્લામાં ચોમાસા દરમિયાન નદીઓમાં પૂર આવવાને કારણે ગ્રામ્ય વિસ્તારમાં પાણી ઘૂસી જવાની ઘટનાઓ બની.